કચ્છમાં નિમણૂક ત્યાં નિવૃત્ત અંતર્ગત શિક્ષકોની ભરતી કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
Kutch જિલ્લાના વિદ્યા સહાયક માટેની આ ઐતિહાસિક ભરતીના ભાગરૂપે અમને જે રીતે ધોરણ એકથી પાંચ માટે પચીસો જગ્યા ભરવાની મંજૂરી મળી હતી અને અમારી વડી કચેરી માન્ય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની કચેરી દ્વારા પંદરેક દિવસની કવાયત પછી કચ્છ જિલ્લાને એક હજાર અને છ ગુરુજનો અહીંયા ફાળવાયા છે. એના આયોજનના ભાગરૂપે અમે સોળ અને સત્તર તારીખે જે પણ પાત્રતા ધરાવતા ઉમેદવારો છે એમને વેરિફિકેશન અને સ્થળ પસંદગી માટે બોલાવેલા છે. આજે સોળ તારીખે પાંચસો ને પચાસ ઉમેદવારો છે અને આવતીકાલે સત્તર તારીખે ચારસો ને બાસઠ ઉમેદવારોને અમે રીતે બોલાવેલા છે. અને આ રીતે ઐતિહાસિક બે દિવસની જે પ્રક્રિયાને અંતે અઢાર તારીખે સૌને આદેશ આપવામાં આવશે પોતપોતાની જે પસંદ કરેલી શાળા છે. એની સાથે આપના માધ્યમથી જણાવી દઉં કે નામદાર ગુજરાત સરકારની જે સૂચનાઓ છે, ખાસ કરીને અનામત કેટેગરીના જે ઉમેદવારોને લાગુ પડે છે એ પ્રમાણે એમની જાતિ પ્રમાણપત્રની એમના વિભાગ દ્વારા જે ખરાઈ થઈ જાય એ પછી એમને આદેશ આપવાનો હોય છે. તો એ રીતે ઉમેદવારો પણ એ બાબતની અંદર બધી જાણકારી ધરાવે છે. આજે અમને ખૂબ રાજીપો છે કે પ્રથમ ચરણમાં એક હજાર અને છ જેટલા ગુરુજનોની કચ્છ જિલ્લાને ભેટ મળી રહી છે.
હા સરજી, કયા શરતોના આધારે ભરતી કરવામાં આવી?
હા, આ આપણી જે પરીક્ષા જે પીટીસી પાસ અને સાથે જે આપણી ટેટ પરીક્ષા જે છે, તો એ રીતે જે આપણી બે હજાર ત્રેવીસમાં જે પરીક્ષા લેવાઈ છે એના ભાગરૂપે જે જે પાત્રતા ધરાવતા ઉમેદવારો હતા એમને મે મહિનાની અંદર જ્યારે જાહેરાત આવેલી ત્યારે ફોર્મ ભરેલું અને ફોર્મના અંતે વડી કચેરીએ જે કંઈ મેરિટમાં આવતા ઉમેદવારોની એ રીતે ત્યાં વેરિફિકેશન કરી અને એક પછી એકને ચકાસણી માટે ત્યાં બોલાવવામાં આવેલા અને કુલ આપણને અઠ્ઠાવનસો પાત્રતા ધરાવતા ઉમેદવારો મળેલા. એમાં આપણી અઢાર તારીખથી અઢાર ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધીની પ્રક્રિયા પછી આપણને કુલ એક હજાર અને છ ઉમેદવારો મળ્યા.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.